અમદાવાદના નરોડા વિસ્તારના કિન્નરોનું પ્રેરણાદાયી કાર્ય. તાજેતરમાં અમદાવાદ નરોડા વિસ્તાર સ્થિત કિન્નર સુનીતા દે કશિશ દે માસીબાએ પોતાના કિન્નર ચેલાઓ સાથે નરોડા વિસ્તારના સ્લમ વિસ્તારમાં આવાસ કરતા જરૂરિયાતમંદ લોકોને ઘરે ઘરે જઈ પરિવારોને અનાજ કીટ તૈયાર કરી લોકો સુધી પહોંચાડેલ. વધુમાં હંસપુરા વિસ્તારમાં પણ અનાજ કીટનું વિતરણ કરવામાં આવેલ. કિન્નર સમાજ દ્વારા મળેલ અનાજ સહાય લોકોએ સ્વીકારી રાજીપો વ્યક્ત કરેલ. ઉપરોક્ત અન્નદાન કરતી વેળાએ સુનીતા દે માસીબાએ જણાવેલ કે અમે પ્રેમના ભૂખ્યા છીએ, સમાજે અમને દૂર રાખ્યા છે. અમારે સમાજ પાસેથી વિશેષ કંઈ લેવું નથી, માત્ર અમારી સ્વીકૃતિ ઈચ્છીએ છીએ. અમારે પણ સમાજની સહાનુભૂતિની જરૂર છે. આમ કિન્નરો દ્વારા મળેલ અન્નદાનનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલ. કિન્નર સમાજના સુનીતા દે કશિશ દે માસીબાએ યાદીમાં જણાવે છે. અહેવાલ રસિક વેગડા.
અને જે અમારા એરિયામાં મધ્યમ વર્ગની પબ્લિક છે એના અમે કરિયાણું લઈને આવ્યા છીએ અને અમે યથાશક્તિ દાન કરીએ છીએ. એ અમને આપે છે જજમાનોને અમે આપીએ છીએ, એવું અમે કામ કરીએ છીએ. એટલે જય માતાજી, જય બહુચર. બોલો બહુચર. આ બતાય ઘરઘડી બારું ચલાવી દેજો, બરોબર છે. ઘરઘડીમાં રાહુલ. અને આવા કામ બધા સારા કરો. આપણા દેશની અંદર બહુ ગરીબ જનતા છે, એમની મદદ કરો અને આ વિડીયો વધારે ને વધારે શેર કરો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.